સુરતના વરાછા વિસ્તારના જોબ વર્કના વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો હતો. વેપારીને એક મહિલાએ મળવાને બહાને છાપરાભાઠા રોડમાં આવેલ ઋતુરાજ એપાર્ટમેન્ટમાં બોલાવ્યા બાદ બ્લેકમેલ કર્યો હતો. બે મહિલા સહિત પાંચ શખ્સોની ટોળકીએ વેપારીને ડી સ્ટાફના માણસો હોવાની ખોટી ઓળખ આપી ખોટા કેસમાં ફસાવી દેવાની તેમજ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 3.5 લાખ પડાવ્યા હતા. જેથી ભોગ બનનાર વેપારીએ આ મામલે અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા અમરોલી પોલીસે ટોળકી સામે ગુનો નોંધી એક આરોપીને ઝડપી પાડ્યો હતો, જ્યારે મહિલાઓ સહિત ચારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થનાર હોય 19મી સુધી ફોર્મ ભરી શકાય તેમ છે. ત્યારે સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ગુરુવારે 18મી એપ્રિલના રોજ સમર્થકો સાથે રેલી આકારે સુરત કલેક્ટરાલય પહોંચી ફોર્મ ભર્યું હતું. આ સમયે નિલેશ કુંભાણી સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના નેતાઓ, કાર્યકરો સહિતનાઓ જોડાયા હતા અને નિલેશ કુંભાણી સહિતનાઓએ આ વખતે ચૂંટણીમાં જીતનો હુંકાર ભર્યો હતો.
આજે ગાયોની પૂજા કરી, મંદિરે જઈ, સંતોના આશીર્વાદ લઈ, સંતોને સાથે લઈ આમ આદમી પાર્ટી કોંગ્રેસના કાર્યકર્તાઓ, નાનાથી લઈને મોટા કાર્યકર્તા, સોસાયટીના પ્રમુખો, સોસાયટીના આગેવાનો, આમ જનતાને સાથે લઈ, આશીર્વાદ લઈ અને ફોર્મ ભરવા આવ્યા છે.
કેટલા કિલોમીટર રોડ શો યોજાયો હતો? કેટલા લોકો જોડાયા હતા?
લોકો સ્વયંભૂ બહુ મોટી સંખ્યામાં સરથાના જગાતનાકાથી ચાલુ કરી મોટા વરાછા, વરાછા, કરંજ એરિયો, કતારગામ, રાંદેર, અડાજણ થઈને સવારના 8થી 2:30 વાગ્યા સુધી પબ્લિકનો સાથ સહકાર ઘણો મળ્યો, સાથે રહ્યા. અત્યારે ફોર્મ ભરવાનો પૂરો ટાઈમ થઈ ગયો છે અને લોકો સાથે રહ્યા છે અને આ વખતે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે એમાં કોઈ બે મત નથી.